નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ૨૧૧ મૃતકોના DNA સેમ્પલ મેચ થયા છે. અત્યાર સુધીમાં કુલ ૧૮૯ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા હોવાનું સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ મીડિયા બ્રીફિંગમાં જણાવ્યું છે. મીડિયા બ્રીફિંગમાં વધુ વિગતો આપતા ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ૮ પરિવારો નજીકના સમયમાં સ્વજનોના પાર્થિવ દેહ સ્વીકારવા આવશે, ૨ પરિવારો આવતીકાલ સુધીમાં પાર્થિવ દેહ સ્વીકારશે, તો ૧૧ પરિવારો બીજા સ્વજનના ડીએનએ મેચની રાહ જોઈને બેઠા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ૧૮૯ મૃતકોને ૧૪૨ ભારતના નાગરિક, ૭ પોર્ટુગલના, ૩૨ બ્રિટિશ નાગરિક અને ૧ કેનેડિયન તેમજ ૭ નોન પેસેન્જરને સમાવેશ થાય છે. ડોક્ટર રાકેશ જોશીએ સોંપવામાં આવેલા પાર્થિવ દેહોની વિગતો પૂરી પાડી હતી. તેમણે કહ્યું કે ઉદયપુર ૭, વડોદરા ૨૦, ખેડા ૧૦, અમદાવાદ ૫૫, મહેસાણા ૬, બોટાદ ૧, જોધપુર ૧, અરવલ્લી ૨, આણંદ ૧૬, ભરૂચ ૫, સુરત ૧૧, પાટણ ૧, ગાંધીનગર ૬, મહારાષ્ટ્ર ૨, દીવ ૧૪, જુનાગઢ ૧, અમરેલી ૨, ગીર સોમનાથ ૫, મહીસાગર ૧, ભાવનગર ૧, પટના ૧, રાજકોટ ૩, મુંબઈ ૯, નડિયાદ ૧, જામનગર ૨, દ્વારકા ૨ તેમજ સાબરકાંઠાના ૧, લંડન ૨, નાગાલેન્ડના ૧ પાર્થિવ દેહો સ્વજનોને સોંપવામાં આવ્યા હતા. તેમણે વધુમાં ઉમેર્યું કે ડીએનએ સેમ્પલ મેચિંગની પ્રક્રિયા અત્યંત સંવેદનશીલ હોવાથી અને કાયદાકીય બાબતો પણ સંકળાયેલી હોવાથી આ પ્રક્રિયા ખૂબ જ ગંભીરતાપૂર્વક અને ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. પરિવારજનોને તેમના સ્વજનોના પાર્થિવ દેહો ઝડપથી સોંપવા માટે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને તેની સાથે સંકળાયેલ અન્ય સંસ્થાઓ, સ્થાનિક વહીવટીતંત્ર સહિત રાજ્ય સરકારના આરોગ્ય અને અન્ય વિભાગો તથા વિવિધ એજન્સી ખડેપગે કામગીરી કરી રહી છે.
10:45 વાગ્યાની આપણે સ્થિતિ જોઈએ તો 10:45ની સ્થિતિ પ્રમાણે ૨૧૧ DNA મેચ થઈ ગયા છે અને એ 211 સંબંધીઓને આપણા તરફથી કોલ કરી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં 189 પાર્થિવ દેહને એમના ફેમિલી મેમ્બરને સોંપી દેવામાં આવે છે. બાકીનો જે ગેપ છે એમાં આજે 11 વ્યક્તિઓ એવા છે કે જે બીજા ફેમિલી મેમ્બરની બોડી મેચિંગ માટે પ્રક્રિયા માટે રાહ જોઈ રહ્યા છે. એમનો રિપોર્ટ આવશે તો એ લોકો એમને સાથે લઈ જશે. 8 લોકો એવા છે કે જે કેમ્પસની અંદર છે, પ્રોસેસમાં છે, આઈડેન્ટિફિકેશન અને બાકીની પ્રોસેસમાં છે.
અને 2 લોકોએ એવું કહ્યું છે કે બોડી 15-17 કલાક પછી લઈ જઈશું. એટલે કે આવી રીતે આપણા તરફથી એમને કોલ કરવામાં આવે છે. પહેલાં પણ કહ્યું છે અને ફરીથી કહું છું કે રિલેટિવ એટલે એમના ફેમિલી મેમ્બરના કમ્ફર્ટ ટાઈમ પ્રમાણે એ ગમે ત્યારે આવી શકે અને આપણે એમને આસિસ્ટ કરીએ છીએ. એટલે કે એવું નથી કે આપણે કોલ કર્યો એટલે એ લોકોએ તરત જ કોઈ પણ પરિસ્થિતિમાં અહીંયા આવી જવું પડે છે. તંત્ર એવી વ્યવસ્થા કરી છે કે આપણે એમને ચોઈસ આપવાની છે અને એ લોકો જ્યારે પણ કે અમે આજે આવી શકશું, સાંજે આવશું, આવતીકાલે આવશું અથવા 2 દિવસ પછી આવવું છે, કંઈ ઘરમાં પ્રસંગ હોય તો અમારે હજુ લેટ આવવું છે, તો આપણને એનો કોઈ ઇસ્યુ નથી. આપણું કામ છે એમને આશિષ કરવાનું, એમને જ્યારે પણ આવવું હોય ત્યારે વ્યવસ્થા કરવાની તંત્રએ એ રીતની વ્યવસ્થા કરી છે, જેથી કરીને આપણે વધારે ને વધારે સારી રીતે એમની સાથે રહી શકીએ. રહી વાત આજે મેચિંગ થયું એમાંથી વ્યક્તિઓની, તો એમાંથી 142 ઇન્ડિયન્સ છે, 7 Portuguese, 32 UK Britishers, I mean કેનેડાના 1 અને નોન પેસેન્જર 7, આ પ્રમાણે થઈને 189નો આ આંકડો આવે છે. રાહ જોઈ રહ્યા છે, જેમ જેમ સેમ્પલ આવે એમ દરેકે દરેક વ્યક્તિને કોલ કરી અને ઝડપથી એ પ્રક્રિયા પૂરી કરવા માટે આખું તંત્ર લાગેલું છે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.